છે સાહેબ શ્રી, ત્યારે ભારત માતા કી.
जय हिंद माननीय महोदय श्री, परेड आपके निरीक्षण के लिए तैयार है।
ભવ્યાતિ ભવ્ય પરેડ અહીં છે, ત્યારે તેમના મુખારવિંદ પર જે લાગણી ઉદ્ભવી રહી છે તે જોઈને જરૂર કહેવું કે ના રોબ મેરા ના રુતબા મેરા હે. અભિવાદન કરીશું. ભારત માતા કી. સરસ લાગણી સાથે આગળ વધી રહ્યા છે, ત્યારે આપણે જમણો હાથ ઊંચો કરી Mountain Platoon Commander Shri S.P. Vasadiya કરીએ. આવો જય ઘોષ સાથે ભારત માતા કી, ભારત માતા કી. વાતાવરણ દેશભક્તિમય સર્વેના.
जय हिंद माननीय महोदय श्री, परेड का निरीक्षण समाप्त हुआ, आगे के कार्यक्रम की अनुमति प्रदान करें।
78માં સ્વાતંત્ર્ય દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. અંગ્રેજોના દાયકાઓની ગુલામી બાદ 15મી ઓગસ્ટ 1947ના દિવસે આપણે દેશ આઝાદ થયો હતો. આજનો દિવસ મહાત્મા ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલ, સુભાષચંદ્ર બોઝ, બાલગંગાધર તિલક, લાલા લજપતરાય, ભગતસિંહ, સુખદેવ, રાજગુરુ, ખુદીરામ બોઝ, ચંદ્રશેખર આઝાદ જેવા અનેક નામી અનામી આગેવાનો, ક્રાંતિકારોને સમર્પિત છે, જેમણે દેશને આઝાદી અપાવવા મહામૂલું યોગદાન આપ્યું છે. આજની 11 વર્ષ પહેલાં 15મી ઓગસ્ટ 2013ના દિવસે વડોદરા જિલ્લામાંથી છોટાઉદેપુર જિલ્લો અસ્તિત્વમાં આવ્યો. માંડલ અને માળવાના ભાભર ડુંગરના આમ્રકુંજમાંથી જન્મેલી લગભગ 80 માઇલ લંબાઈની અને ધાર્મિક મહત્વ ધરાવતી ઓરસંગ નદીના કિનારે છોટાઉદેપુર વસ્યું છે. મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને ગુજરાત એમ ત્રણ રાજ્યની સીમા પર સ્થિત કવાંટ તાલુકો માતા નર્મદાનું ગુજરાતમાં આગમન સ્થાન છે. અહીંનું હાફેશ્વર ગુજરાતનું પ્રથમ નદી બંદર છે. ઓરસંગ, એની, સુખી, ઉચ્ચ, અશ્વિની, હેરણ, મેણ, રામી જેવી અનેક નદીઓ જિલ્લાને ફળદ્રુપ બનાવે છે. આ જિલ્લામાં સાગ, વાંસ, મહુડા અને ચારોળી સહિતની વન સંપદા છે. આપણે જિલ્લાને કુદરતી ખનિજોના ભંડાર આપ્યા છે. અહીંનો ફ્લોરસ્પારનો એશિયા ખંડનો સૌથી મોટો જથ્થો છે. આ ઉપરાંત ડોલોમાઇટ અને રેતી મુખ્ય ખનિજ છે.
ऐसे हैं चाहे वैसे हैं, अरे जो हैं जैसे हैं, खुद पे हमें नाज़ है।
ઓરે છબીલા તારા, ઓરે રંગીલા તારા, હે રંગલો જામ્યો કાન, હાલ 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 વહી જાય રાત વાતમાં, હાલ હાલ રંગીલા તારા રંગ તેરી જુએ તારી.
વાગ્યો રે ઢોલ ભાઈ, વાગ્યો રે ઢોલ, મારા મીઠાના રણમાં વાગ્યો રે ઢોલ. હવે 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 કાળો ટીકો રે, એક કાળો ટીકો હવે.
હું વિનંતી કરું છું કે મારા સહ તાળીઓના ગડગડાટથી આ ગાડીને વધાવીએ છીએ. ત્યારે તાળીઓના ગડગડાટથી આપણે વધાવીશું. પોલીસ અધિક્ષક શ્રીની કચેરી એન્ટી ટેક્સ મર્ડરના બે ગુના ડિટેક્ટ કર્યા છે. સાથે સાથે તેઓએ વાહન ચોરી સાથે સાયબર ક્રાઇમની જાગૃતિ માટે તેઓએ વિવિધ કાર્ય કર્યા છે. તેમના બદલ તેમને સન્માનિત સ્ત્રીઓને ઉત્કૃષ્ટ કામગીરી બદલ અત્રેથી આ સાથે
આ સાથે જ કલેક્ટર કચેરી છોટાઉદેપુર તરફથી.
78મા સ્વાતંત્ર્ય દિનની શુભકામનાઓ. આજે આપણે નસવાડી ખાતે માનનીય સાંસદ શ્રી જશુભાઈ રાઠવા, પૂર્વ સાંસદ શ્રી ગીતાબેન રાઠવા, ધારાસભ્ય શ્રી અભયસિંહભાઈ તડવી, ધારાસભ્ય શ્રી જયંતિભાઈ રાઠવા, ધીરુભાઈ ભીલ, અન્ય મહાનુભાવોની હાજરીમાં સ્વાતંત્ર્ય દિન સંપન્ન થયો. ખાસ કરીને આ સ્વાતંત્ર્ય દિન નિમિત્તે આપણે હર ઘર તિરંગા એક વિશેષ થીમ સ્વાતંત્ર્ય દિન સાથે જોડાઈ ગઈ છે, ત્યારે આપણે ગઈકાલે તિરંગા યાત્રા પણ નીકાળેલી હતી. અત્યારે માત્ર જિલ્લા કક્ષાએ કે તાલુકા કક્ષાએ તિરંગો ફરકવાના બદલે સમગ્ર ઘર ઘરમાં ફરકી રહ્યો છે અને સમગ્ર દેશવાસીઓ તેમનું ગૌરવ લઈ રહ્યા છે. ત્યારે તમામ છોટાઉદેપુરવાસીઓને ફરીથી હું સ્વાતંત્ર્ય દિનની શુભકામનાઓ પાઠવું છું. આભાર.
Okay sir,
thank you.